માં સ્વતંત્ર પર્વ નિમિત્તે એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આપણા દેશમાં પહેલગાંવ હુમલા બાદ દેશના વીર જવાનોએ જે બહાદુરી બતાવી દેશના દુશ્મનોને ઘરમાં ભૂસી વળતો જવાબ આપ્યો તેવા વીર સપૂતોને વીરતા અને બહાદુરીની પ્રશંસાના ભાગરૂપે તેમજ દેશના વીર જવાનોની શહીદીને શ્રદ્ધાંજલિના ભાગરૂપે આજે ઉપલેટા શહેરના બસ સ્ટેન્ડ ચોકથી લગાવી વિરોધ રાજમાર્ગ પરથી પસાર થઈ ગાંધીચોક સુધીની વિશાલ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું

અને આપણા યશસ્વી અને દીર્ઘ દેશતા વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા પાકિસ્તાનમાં જે હુમલાખોરો ત્રાસવાદીઓ હતા તેને ઘરમાં ઘૂસીને એક એક ને ખોતી ખોતીને મારવામાં આવ્યા છે ત્યારે તેના વિજયના ભાગરૂપે ભારતમાં આજે ત્રિયંગા યાત્રાનું આયોજન કર્યું છે તો આજે ઉપલેટા નગરપાલિકા ગુજરાત સરકાર અને ઉપલેટાની સ્કૂલો વિવિધ સ્કૂલો ઉપલેટા પ્રભુખ નાગરિકો જોડાઈ અને ત્રિયંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું આવતું આ ત્રિયંગા યાત્રામાં ઉપલેટા નગરપાલિકાના આપણા ધારાસભ્ય લોકવાડીલા શ્રી મહેન્દ્રભાઈ વર્ષાબેન અધિકારી નગરપાલિકાના સદસ્યશ્રીઓ જોડાય અને યાત્રા ખુબ જ સફળ બનાવી હતી અને ઠેર ઠેર આ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને લોકોમાં દેશભક્તિનો માહોલ જોવામાં આવ્યો હતો તે ભારત માતા કી भारत माता की जय उपलेका नगरपालिका प्रमुख वर्षा बेंगडेराव आज ये आपला 79 मा स्वातंत्र्य दिवास उत्जवी अंतर्गत आज आपण तिरंगा यात्रा નું આયોજન કરેલું આ આયોજન બસ સ્ટેન્ડ ચોક થી બાવલા ચોક ભગવતની ચોક ત્યાં થી ગાંધી ચોક સુધી કરેલું આ આયોજનમાં આપડા કારાકધ્ય શ્રી महेंद्रભાઈ પાડેલિયા સાહેબ શ્રી નગરપાલિકાના પ્રમુખ વર્ષાબેન ગજેરાશ્રી અને બધી સ્કૂલ દ્વારા આયોજન કરવામાં આવેલું હતું બધી સ્કૂલના ના બાળકો જોડાયેલા હતા ઉપલેટા વિવિધ સંગઠનો સાથ આજે આપેલો છે અને આ આપણા દેશની આઝાદી માટે જે કોઈ લોકો કુરબાની આપી છે તેને આપણે યાદ કરીએ અને તેને સાથ સાથે વંદન કરીએ કે આપણે જે લોકોએ બલિદાન આપેલું છે એ બલિદાન આપણે આજે ઓપરેશન સિંદુર ના રંગ માં ભરે છે તો ચાલો આપણે બધાએ આવતા સ્વતંત્ર દિવસને ને હરિમણી અને આનંદથી થી ઉજવીએ